રક્તદાન એક મહાદાન છે, લોકોની જિંદગીઓ બચી શકે.
મોરબી ટંકારા મેમણ જમાતખાનામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે.
મેસેજ છે વડોદરા મેમન સમાજનું કે સોસાયટી માટે જેટલું સારું કામ થઈ શકે એટલું કરવાનું છે.
Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, રક્તદાન કરવાનું માનવ જીવો માટે બહુ જ મહત્વપૂર્ણ કાર્ય છે અને તેનાથી ઘણા જીવ બચાવી શકાય છે અથવા તો ગંભીર બીમારીઓમાં રક્તદાનથી અનેકના જીવ બચી જાય છે. તેમજ રક્તદાનથી શરીરમાં નવા રક્તકણોની ઉત્પત્તિ થાય છે. દર્શક મિત્રો, આજરોજ વડોદરા શહેરના માંડવી જમનાબાઈ હોસ્પિટલ પાછળ આવેલ મોરબી ટંકારા મેમન જમાત ખાના મેમન જમાત દ્વારા તેમજ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સંચાલિત મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકો ભારે ઉત્સાહ સાથે રક્તદાન કરવા આવી રહ્યા છે અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ સલીમભાઈ ચંપલવાલા, C zone zonal secretary Mohammad Iqbal Memon સાથે હાલાઈ મેમન જમાતના સેક્રેટરી અરસીલ તોપાલા સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ. જી, આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
મોરબી ટંકારા મેમણ જમાતખાનામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે ને જે લોકો પબ્લિક અવેરનેસ આવી રહી છે ને બ્લડ ડોનેશન ચાલી રહ્યું છે ને 2 વાગ્યા સુધીનો ટાઈમ છે ને 2 વાગ્યા પછીનું ને બીજું કે બે ગિફ્ટો આપવામાં આવી રહી છે બ્લડ ડોનેશનમાં.
આ કયા સહયોગથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં?
લાયન્સ ક્લબના તરફથી સંયોજનથી રાખવામાં આવ્યું છે.
અને ક્યાં બાજુ રાખવામાં આવ્યું છે?
મોરબી ટંકારા મેમણ જમાતખાના, લાડવાડા. મારું નામ મોહમ્મદ ઇકબાલ ઇસ્માઇલભાઈ, C zone zonal secretary.
જી, આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, સમાજને શું સંદેશો આપશો?
અમે સમાજને આ જ મેસેજ આપીશું કે રક્તદાન એક મહાદાન છે અને આનાથી લોકોની જિંદગીઓ બચી શકે છે અને આજની તારીખમાં વડોદરા શહેરમાં અને આખા હિન્દુસ્તાનમાં બ્લડની બહુ જ જરૂર છે, એટલે આવા બ્લડ ડોનરના કાર્યક્રમો રાખવા જોઈએ. અને આજે વડોદરા મોરબી ટંકારા મેમણ જમાતખાનામાં બ્લડ ડોનરનું કાર્યક્રમ રાખવામાં આવેલું છે લાયન્સ ક્લબ તરફથી. તો એ ઓલરેડી અમારા ચાલુ છે, ઘણા લોકો આવી રહ્યા છે અને આવવાના બાકી છે. 2 વાગ્યા સુધી આ બ્લડ ડોનર કાર્યક્રમ ચાલશે અને મારી અપીલ છે લોકોને કે હવે બ્લડ આપી અને લોકોની જાન બચાવે, જીવ બચાવે અને જીવ બચાવે અને લોકોને સાથ સહકાર આપે. તો આ બ્લડ ડોનર જે હમણાં ચાલુ છે એમાં બ્લડ આપી અને બે ગિફ્ટ આપણે આપીએ છીએ એ લઈ જાય અને વધુમાં વધુ બ્લડ ડોનર થાય એના માટે આ મેસેજ અમે લોકોને પહોંચતું કરીએ છીએ. સલીમભાઈ ચપ્પલવાલા, મોરબી ટંકારા મેમણ જમાત પ્રેસિડેન્ટ.
આજે 31 ઓગસ્ટ 2025 મોરબી ટંકારા મેમન જમાત ખાનો માંડવી લાડવાડામાં આપણે blood donation camp second organise થયું છે. એના પહેલે પણ એક વર્ષ પહેલે કેમ્પ ઓર્ગેનાઇઝ થયું હતું, જેમાં રેકોર્ડ 275 એ બ્લડ ડોનર્સ આવ્યા હતા અને ઇન્શાલ્લાહ આજે અલ્લાહની જાતથી ઉમ્મીદ છે કે આજ એ પણ રેકોર્ડ તૂટશે ઇન્શાલ્લાહ તાલા. અને અમારું એક જ મેસેજ છે વડોદરા મેમન સમાજનું કે સોસાયટી માટે જેટલું સારું કામ થઈ શકે એટલું કરવાનું છે ઇન્શાલ્લાહ તાલા. મારું નામ અર્શિલ ટોપાલા, હાલાઈ મેમન જમાત સેક્રેટરી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।